મહેસાણા તાલુકાના ઈજપુર ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ સભ્યોએ લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવાની માગ કરી છે. તમામ ગામના ગ્રામજનો દ્વારા લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં આવે માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો લાવવા માટેની રજૂઆત કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી લાંબા સમયથી સરદાર પટેલ સેવા દળ એસપીજી ગ્રુપ દ્વારા આ અંગેનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અભિયાનને ઈજપુર ગામ પંચાયતના સરપંચ અને સભ્યો અને ગામના તમામ ગ્રામજનો દ્વારા લેખિતમાં સમર્થન પત્ર સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપના આગેવાન મિતેશભાઈ પટેલને આપવામાં આવ્યું.
અત્યારે સતત રોજબરોજ ભાગેડુ લગ્નની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, ત્યારે સમસ્ત ઈજપુરા ગ્રામ પંચાયત દ્વારા આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો કરવામાં આવે, લગ્ન નોંધણીની અંદર માતા પિતાની સહી ફરજિયાત કરવા માટે આજે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો છે અને આ પત્ર દ્વારા વહેલામાં વહેલી તકે કાયદામાં ફેરફાર કરવામાં આવે તેવી અમારી સમગ્ર ગામજનોની માગ છે. છેલ્લા ઘણા વર્ષ ટાઈમથી એસપીજી ગ્રુપ દ્વારા આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો ઈસપુરા ગ્રામ વતી, સમસ્ત ઈસપુરા ગ્રામ વતી અમે એસપીજી ગ્રુપને ખુલ્લેઆમ જાહેરની અંદર લેખિતમાં સમર્થન આપીએ છીએ અને બોહેધરી આપીએ છીએ કે જ્યારે પણ અમારી જેવી રીતના જરૂર પડશે તે અમે ચોક્કસથી તમને સાથ અને સહકાર આપીશું.